તો મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આજે હું અને રોહિતભાઈ બે ભેગા થઈ ગયા છે ફરી વાર. જોઈ લો રોહિતભાઈ ને.
રામ રામ ને સીતારામ બધાને.
તો અમે અત્યારે આજનો નવો વીડિયો ઉતારવાનો છે. દવા લેવા ગયા હતા, શરદી થઈ ગઈ હતી ફૂલ. કાલનું આઈટમ વધારે હતી પણ આપણે ખાધી નહોતી કાંઈ. તો અમે અત્યારે જઈએ છીએ ગાડીને પેટ્રોલ પુરાવા જઈએ છીએ અને પેટ્રોલ પુરાવીને આપણે જોવી અને અમારી પાસે ગાડી કઈ છે એ તમને જો દેખાડવી અમે. આ અમારા રોહિતભાઈની ગાડી એના મોટા ભાઈ લઈ ગયા છે, અમારી હાથમાં એની ગાડી હાથમાં આવી ગઈ છે. તો આપણે પેટ્રોલ પંપે જઈને તમને દેખાડું આખી એની ગાડી. અમારે અડધી રાતનો હોકારો આ ગાડી, જયારે સાઈન નહોતી ને દીધી આ ગાડી હતી.
અમને આ તો આ ગાડી લેવાની ઈચ્છા,
અને શરદી થઈ ગઈ છે થોડીક, અવાજમાં ફેર પડી જાય.
આ ગાડી
અને રોહિતભાઈ ની વાત સાંભળો હવે.
આ ગાડી તમને લેવાની ઈચ્છા હોય ને તો આની ઉપર કોમેન્ટ કરજો, એટલે ફૂલ વીડિયો બનાવશો ગાડીનો.
હા હા હા
પંચાવન હજાર કિંમત છે આ ગાડીની.
હા હા તો હમણાં તમને દેખાડવી.
હા,
આ ગાડીને લેવી હોય તો કેજો, ફોટો અત્યારે જો અહીંયા આવતો હોય છે. મિત્રો જોઈ લો, રોહિતે અત્યારે ગાડીમાં પેટ્રોલ આપી દીધું છે. ગાડીને ખવડાવવું તો પડશે. ચાલો ચાલો. તો મિત્રો અમે ત્યાંથી પેટ્રોલ પુરાઈ લીધું છે અને જાવી છે અમે અમારા આપણા લોક લાડીલા, હું મને બોલવા ભૂલ પડે, એવા લોક લાડીલા શ્રી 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 લગરેશ્વરભાઈના ઘરે. ઘરે તો નહીં પણ એના ગેટે જવાનું છે. તો એના ગેટે જઈને પોગીને પછી આપણે વીડિયો પાછો ચાલુ કરશું, તો બન્યા રહેજો. લગરા બાપુ આવે છે, એ અમારા બહાર લેવા જતા. તો એ વાહ છે, અમે નીકળી જશે. રોહિતભાઈ જ્યાં લઈ જાય ત્યાં જાવી. ક્યાં જવું એ કોઈ કહેતું નથી, એ કે સરપ્રાઈઝ આવી. હા આવ્યો જો, ટીટી ટીટી કરતા લગરો પોગી ગયો. તો બન્યા રહેજો, હમણાં મેળવી તમને. સાહેબ બાંધણ થઈ ગઈ છે, આગળ લઈ લે, ડાબી સાઈડ લે. કઈક વહીવટ હાલે હવે. ગાડી હટી ગઈ, ટ્રાફિક જોઈ લો થઈ ગયું છે, ફૂલ ટ્રાફિક.
પૈસા પડવાની વાત, પૈસા પડવાની વાત
હાલો ભાઈ ટ્રાફિક ઓછું કરો.
હા, હળવો કરો.
હા
રખડા ભાઈ ને ભીડ પડી ગઈ આગળ.
લગરા ફાટી લગરાની વહી ગયા. બન્યા રહેજો, આવું નવું મળશે જોવા. જોઈ લો મિત્રો, કોકનો વરઘોડો નીકળ્યો લાગે. આ જોઈને આમ ઓલા કેમ દુઃખ કાહે ખતમ નહીં હોતા રે. તારો વારો કે આવશે હે રોહિત?
અરે બહુ વાર.
રોંગ માં નાખવી પડે. જોઈ લો ગણપતિ દાદા હો ભાઈ.
અમે પહોંચી ગયા. કહેતા નહોતા કારના રિંગ રોડે જવું, રિંગ રોડે જવું. જોઈ લો ટ્રાફિક જો
સોયતા થા રિંગ રોડ.
કેટલો. આ બધા નવરી વિકેટો, જો કે નવરી વિકેટો ન કહેવાય.
હાલો
હાલો આપણે બન્યા રહેજો, ત્યાં જઈએ છીએ. થોડો ગારો છે પણ સરખા હાલશું, બન્યા રહેજો.
મિત્રો,
ફાઇનલી મિત્રો તો અમે બધા પહોંચી ગયા રિંગ રોડે દુકાને. જો બેઠા છે ખાટલા ઢાળે ઢાળી.
આ સરપ્રાઈઝ હતું એનું.
હા, લગરો ની બે બેઠા છે.
ઓરો લઈ લે.
રન બગાવું બગાવું ખાય એટલે આપણે કેવા થાય, થંબનેલ મેકવાનું છે આમાં. અમને ઊંઘ સડી. બગાવું ખા પણ આમ તો આપણે વિડીયો તો મેકવો ને. ચા ખાય જો ખાતો તું.
આ તો ઉતાવળ ખાલી ફૂકાઈ જાય.
હાલ તો એક એક બગાવું ખાઈને ખાઈ આપણે હાલતા થઈ છે.
લેવા આમ જવું કાંઈ એટલે કેમ છે? સારું છે, સારું છે ને?
જો એ વલપા વાત કરે લે.
તો વાંધો નહીં.
હાલ ખા બગાવું ખાય, હાલ બગાવું ખા ખાય ખા.
આમ બગાહા જેવું લાગવું પડે ને, ડાસો ફાડે એવું લાગે.
મિત્રો લગરાય કાંઈ બગાવું ખાધું નહીં. અમે હવે અહીંથી નીકળવી, અમને સરસ કંટાળો. હવે નીકળશું, કાર હોય નીકળવું છે ને,
હા ઓ બાબુ,
તો હવે અમે બધા અહીંથી નીકળવી. ઘર સુધી ચાલુ રાખ્યું વિડીયો, કાંઈ નવું હોય તો જાણવા મળે તો દેખાડ.
બગાવો ભાગો કાઓ
હવે બગાવું કાંઈ બોલો કાંઈ ને બનાવ્યો વિડીયોમાં. ચાલો આપણે આગળ જઈએ હવે ઘર બાજુ. પોલીસ વાળાએ કીધું ગાડી લઈને વે લગરા જા. જો લગરા ફાટી હો, બીવે બીતો તો જાતા પોલીસ વાળા પાસે.
દોડતી હાલ.
તે કઈ ગુનો કર્યો છે?
પગલા હરવા મીડ્યા છે અમારા લગરાભાઈ ના.
એ નાખજો થોડોક,
ધોકો મેં એક એકાદો વળમાં મેં એક જો ધોકો.
બે ચાર ધોકા ઠોકજો.
તો મિત્રો, હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ અને હવે નીકળીએ ઘર તરફ. અને કેમેરામેનને ઘરે ઉતારવા જવાનું છે અને પછી મારે જવાનું છે મારા ઘરે.
તો આવ્યો
તો મળ્યા હવે આવતા વ્લોગમાં.
આવવાનો.
હમણાં બન્યા રહેજો અમારી સાથે, નવા નવા બ્લોગ ઉતારશું આપણે બધા.
હા
આપણે તો જનરલ ઉતારીએ, કોમેડીના છે કે બહાર જઈએ તો બહાર એવું.
હા હા તો હવે બાર વાગી ગયા છે ને અમે નીકળવી છીએ. તો આપણે કાલે આપણે ગણપતિ ઉત્સવ છે, તો આપણે એનો પણ એક બ્લોગ ઉતારશું. આવી રીતના અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર ફોલો કરતા રહેજો. રામ રામ ને સીતારામ.